તમે ભાઈ કરોડ રૂપિયાના, લાખો રૂપિયાના ધંધા ખોલીને બેઠા હોય અને તમારાથી સેફટી ના રખાતી હોય તો મારી દો એને તાળા અને બંધ કરી દો. આ પહેલી વારનું છે જ નહીં. આજથી 5 વર્ષ પહેલા તક્ષશિલા અગ્નિકાંડ થયો, એમાં આ જ ભવાલા હતા. 5, 8, 10 દિવસ બધા બૂમો પાડશે, આમ થઈ ગયું તેમ થઈ ગયું. પછી હું જેને પોતાના માણસો ગુમાયા છે એનું, જેને પોતાનો દીકરો ગુમાયો એનું. આ રાજકોટમાં કાલે જે ઘટના બની, હવે એમાં કોઈ કોઈકનો દીકરો ગવાયો છે, કોઈકને કોઈકનો બાપ ગવાયો છે, કોઈકની મમ્મી જતી રહી છે, એ બધાનું શું? 25થી વધારે લોકોના મોત થયા છે. હજી બરાબર આંકડા તો બહાર આવતા જ નહીં. પહેલી વારનું છે જ નહીં સાહેબ. આ ગુજરાતમાં બેદરકારીઓ પહેલેથી ચાલતી આવે છે, પણ કોઈ એના ઉપર સચોટ ધ્યાન, કોઈ કાર્યવાહી થતી નથી, કોઈ સચોટ ધ્યાન અપાતું નથી. એ વાત હોય પછી તક્ષશિલા અગ્નિકાંડની એજન્સીઓ વાળા આવી જશે, અમે તમારા પરિવારને આમ કરી આપશું, તમે તમારા પરિવારને કેમ કરી આપશું. આ મીડિયા અત્યારે જે કાલની ખાધા વગર રાજકોટમાં બેઠી છે ને, એ જ મીડિયાને કહો કે પેલું તક્ષશિલા કાંડ થયું હતું અગ્નિવાળું, એના ઘેર જઈને પૂછો કેટલા તમે બધું પૂરું પાડી આપ્યું. આ પેલો મોરબીવાળો બ્રિજ પડ્યો હતો, એમાં કેટલા લોકોને તમે પૂરું પાડી આપ્યું? એ સરકાર મદદ કરે, બાકી પ્રાઇવેટ એજન્સીવાળા કયા દેખાણા બતાવો. અમે આમ કરી દઈશું ત્યાં વાલે, તમારે કરવાથી કોઈનું માણસ પાછું આવી જવાનું છે? સાહેબ, આ કોળિયું છે, કોળિયા, કોળિયાની અંદરથી જીવ એમનેમ જતો નથી. એ અગ્નિકાંડમાં જે લોકો, ગેમ ઝોનના અગ્નિકાંડમાં જે લોકો મર્યા ને સાહેબ, જે નાના નાના ભૂલકાઓ હશે, બહેનો હશે, વડીલો હશે કદાચ, તો એ લોકોનો જીવ કઈ રીતે ગયો છે તમે વિચાર કરો. ખાલી નાના નાના ભૂલકાઓ એટલી ભીષણ આગમાં સાહેબ. તમે સાહેબ ઘરમાં એ કે આમ પાલું લેજો, બહુ ગરમ કરેલું પાણી, અને હાથ ઉપર રેડી જોજો સાહેબ, ફુલ્લા પડી જશે. તો જે લોકો ઘાયલ થઈને હોસ્પિટલમાં છે એમની શું હાલત હશે વિચાર કરો. આ બાબતમાં સંપૂર્ણથી સંપૂર્ણપણે બેદરકારી એ ગેમ ઝોનના જે મેનેજમેન્ટ છે એની છે, કારણ કે એને ફાયર સેફ્ટી રાખવી જોઈતી હતી. જો ફાયર સેફ્ટી રાખી હોત તો જે નાની આગ હતી એ મોટી ભીષણ આગ બનત નહીં, એનાથી આગ રોકી શકાત ને આટલા બધા લોકો કદાચ ઘાયલ ના થયા હોત. આટલો મોટો ભીષણ આગ જે મૃત્યુદરનો આંકડો આવ્યો છે આટલો મોટો ના આવ્યો હોત સાહેબ. આપણી જોડે જો યોગ્ય ફાયર સેફ્ટી હોત તો આટલું બધું જે થયું એ ના થયું હોત. કેટલા લોકોનો જીવ બચી શકતો હતો. એમ નથી કહેતો કે બધા લોકો બચી ગયા હોત, આટલું મોટું ભીષણ ના થયું, પણ આટલો બધો જે આંકડો આવ્યો છે એ ના આવ્યો હોત. જે પણ લોકો આ દુર્ઘટનાની અંદર મૃત્યુ પામ્યા છે, ભગવાનને એવી પ્રાર્થના કે તેમના દિવ્ય આત્માને શાંતિ આપે, અને હજુ જેટલા લોકો આ દુર્ઘટનામાં ઘાયલ છે તેમને ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે જલ્દીથી જલ્દી સાજા થઈ જાય. અને સંપૂર્ણપણે મારા મતે તો આ ભૂલ આ જે મેનેજમેન્ટ છે ગેમ ઝોનનું એની છે, છે, છે અને છે જ સાહેબ. એટલે સરકારશ્રીને પણ બે હાથ જોડીને નમ્ર વિનંતી કે આના ઉપર યોગ્ય પગલાં લેવામાં આવે. આમ તો અમારો વિષય છે નહીં બોલવાનો, હાસ્યનો વિષય છે, પણ ગુજરાતમાં જ્યારે જ્યારે આવી કોઈ આફત આવી પડે છે તો આશ્વાસન આપવા માટે અમારે આવો વિડીયો બનાવવો જ પડે, બરાબર છે? તો તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક બાઈક આપણે કશું કરવું નહીં, ખાલી તમે આ વિડીયો વધારે વધારે લોકો સુધી શેર કરો, જેથી આ દુઃખ અને આશ્વાસન બધા સુધી પહોંચે, આ દુઃખભરી વાત બધા સુધી પહોંચે. વિડીયો ગમે તો ખાલી તમે શેર કરી દો. આપણે ફરીથી મળીએ જલ્દીથી આપણા કોઈ નવા વિડીયોની સાથે. ત્યાર સુધી ફરી એકવાર જેટલા લોકોએ પોતાનો આ ઘટના દરમિયાન જીવ ગુમાવ્યો છે તે બધાને ઓમ શાંતિ, અને જેટલા લોકો હજુ ઘાયલ છે તે જલ્દીથી સાજા થઈ જાય એવી ભગવાનને પ્રાર્થના. ઓમ શાંતિ, જય દ્વારકાધીશ.